નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અંબાલાલ પટેલની ભયાનક આગાહી, ફેબ્રુઆરી મહિનાના દિવસોમાં સહન ન થાય તેવી ઠંડી પડશે. ઉનાળાની શરૂઆત પહેલા જ લીંબુનો ભાવ આસમાને, લીંબુના ભાવ સો રૂપિયાને પાર પહોંચી ગયા. એપીએમસીમાં સફેદ ચોળી અને લસણનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો. મણના ચાર હજાર નવસોથી છ હજાર પાંચસો રૂપિયાનો રેકોર્ડ બ્રેક ભાવ. સાવરકુંડલા યાર્ડમાં કપાસના ભાવ સામાન્ય, કપાસનો ભાવ બારસો રૂપિયાથી લઈને એક હજાર ચારસો છવ્વીસ રૂપિયા બોલાયો. ગબ્બર પરિક્રમા મહોત્સવની તડામાર તૈયારીઓ, આવનાર બારથી સોળ ફેબ્રુઆરી પાંચ દિવસનો મિની કુંભ યોજાશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસામાં આરટીઓ એજન્ટ છ પોઈન્ટ પાંચ હજારની લાંચ લેતા ઝડપાયો છે. ફિટનેસ સેન્ટર ખાતે ઇમરાન ઉર્ફે ભૂરો ટિન્ટોઈયા લાંચ લેતા ઝડપાયો છે. બાર ટાયરની ટ્રકનું ફિટનેસ કરાવવા માંગી હતી દસ હજારની લાંચ, તો ગાંધીનગર એસીબીએ છ હજાર પાંચસો રૂપિયા સાથે આરોપીને ઝડપી લીધો છે. તો મોડાસામાં આરટીઓ એજન્ટ છ પોઈન્ટ પાંચ હજારની લાંચ લેતા ઝડપાયો છે. ફિટનેસ સેન્ટર ખાતે ઇમરાન ઉર્ફે ભૂરો ટિન્ટોઈયા લાંચ લેતા ઝડપાયો છે. બાર ટાયરની ટ્રકનું ફિટનેસ કરાવવા માંગી હતી દસ હજારની લાંચ, તો ગાંધીનગર એસીબીએ છ હજાર પાંચસો રૂપિયા સાથે આરોપીને ઝડપી પાડ્યો. રામસર સાઇટમાં આવતા નળ સરોવર અને થોળ પક્ષી અભયારણ્યમાં દેશી વિદેશી પક્ષીઓની સંખ્યામાં સતત વધારો થયો છે. નળ સરોવરમાં એકસો બેતાળીસ પ્રજાતિના બે લાખ ચોપન હજાર એકસો અઠ્યાવીસ, જ્યારે થોળમાં વિવિધ પ્રજાતિના બેતાળીસ હજારથી પચાસ હજાર પક્ષી હોવાનો અંદાજ છે. સત્યાવીસ અને અઠ્યાવીસ જાન્યુઆરીએ થોળ તળાવ અભયારણ્યમાં પક્ષીની વસ્તી ગણતરી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ઝોન પ્રમાણે વિગતો એકત્ર કરી કેટલા, કેવા અને કયા પક્ષી છે તેની વિગતવાર માહિતી આપવામાં આવશે.
મોડાસા તાલુકાના ટીંટોઈ ખાતે મહિલા અને બાળ વિભાગ દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંગે સેમિનાર યોજાયો હતો. સેમિનારમાં કાયદાકીય માર્ગદર્શન હેતુસર કાયદાના જાણકારો દ્વારા અને મહિલા તથા બાળ વિભાગના અધિકારીઓ તેમજ દહેજ પ્રતિબંધક અધિકારીઓ દ્વારા ઘરેલું હિંસા સામે રક્ષણ મેળવવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. મહિલાઓના હક અને અધિકારો વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી તથા મહિલાઓ માટે સરકાર દ્વારા આપવામાં આવતી યોજનાના લાભો વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. ટીંટોઈ ખાતે આ કાર્યક્રમમાં અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મારું નામ કનકબેન છે, હું સીએલએફ પ્રમુખ છું. મને અહીંયા અક્રમભાઈની ટીમ સખી વન સ્ટોપમાં ઇન્વાઇટ કરી છે એટલા માટે હું આવી છું, પણ મારું કામ તો સખી મંડળ અને બેન સખી તરીકે હું છું. એમાં જે આ મારી બહેનો અહીં આવી છે, બધી સખી મંડળના વીઓમાં જોડાયેલી છે અને હું સીએલએફ પ્રમુખ તરીકે પણ મારી બહેનોને મારા હાથ નીચે પણ કામ કરાવું છું અને મારી બહેનો આત્મનિર્ભર અને પગભર બને એ રીતે હું મારી બહેનો પાસે મારી સ્વનિર્ભર ઈચ્છા રાખું છું કે મારી બહેનો આત્મનિર્ભર બને. બસ, અસ્તુ.
આજે ટીંટોઈ ગામે મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી અરવલ્લી દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો વિષય ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંગે ગામની ગ્રામીણ લેવલની છેક છેવાડાની મહિલાઓ સુધી આ કાયદાની જાગૃતિ પહોંચે એ માટેનો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કાયદાના જુદા જુદા નિષ્ણાતોએ કાયદા વિશે ખૂબ સરળ ભાષામાં બહેનોને સમજણ આપેલ છે તથા મહિલા અને બાળ વિકાસ વિભાગની જે મહિલાલક્ષી સારી યોજનાઓ છે એ યોજનાઓ વિશે પણ મહિલાઓને જાગૃત કરવામાં આવી છે, એનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. ખાસ આજે પ્રોટેક્શન અધિકારી તરીકે કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને ખાસ મહિલાઓને પોતાના અધિકારોથી મહિલાઓ જાગૃત થાય તે માટેનો અમારો નમ્ર પ્રયત્ન છે. સમાજના તમામ પુરુષ વર્ગને અને મહિલા વર્ગને અમારી ખાસ નમ્ર અપીલ છે કે દેશના વિકાસમાં મહિલાઓનું બહુ મોટું યોગદાન છે. મહિલાઓના અધિકારોનું રક્ષણ થાય એ આપણા સૌની જવાબદારી છે. આપણે સૌ ભેગા મળીને એક સરસ સમાજની રચના કરીએ એવી આપ સૌને નમ્ર.
બીજી તરફ નજર કરીએ તો દેશમાં ભર શિયાળે મોસમનો મિજાજ બદલાયો છે. જમ્મુ કાશ્મીર સહિત પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, તો ગુજરાત પર પણ તેની અસર જોવા મળી છે. ગુજરાત સહિત દિલ્હીમાં કમોસમી વરસાદ આવ્યો છે. જો કે આ વચ્ચે ફેબ્રુઆરીમાં કાતિલ ઠંડી પડવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાત ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડી પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં વધારો થશે. સામાન્ય રીતે ઉનાળાની સિઝનમાં લીંબુના ભાવ આસમાને પહોંચતા હોય છે, પરંતુ અમદાવાદમાં શિયાળાની સિઝનમાં લીંબુના ભાવે ગૃહિણીઓનો સ્વાદ ખાટો કરી નાખ્યો છે. ઉલ્લેખનીય છે કે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે લીંબુના ભાવ સો રૂપિયાને પાર પહોંચ્યા છે. રિટેલ માર્કેટમાં લીંબુનો ભાવ એક દિવસનો તેમજ એક કિલોનો સો રૂપિયા છે. સારી ગુણવત્તાના લીંબુના ભાવ એકસો પચાસ રૂપિયા સુધીના છે.
બીજી તરફ વાત કરીએ તો એક તરફ સુરત શહેરમાં બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેનનું નિર્માણ કાર્ય તેમજ ચાલી રહ્યું છે, ત્યારે હવે સુરત માટે વધુ એક મહત્વના સમાચાર આવ્યા છે. સુરતથી મુંબઈ કે અમદાવાદના બદલે પોતાના શહેરમાંથી જ સીધા પરદેશ જવા માંગતા લોકો માટે ખુશીની ખબર આવી છે. હવે સુરત શહેરમાં બનેલા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે. માર્કેટ યાર્ડમાં મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં લસણ અને સફેદ ચોળીના પાકના ખેડૂતોને સારા ભાવ મળતા ખેતીમાં તેમજ ખેડૂતોમાં રાજીપો જોવા મળ્યો હતો. સફેદ ચોળી અને લસણની સાથે સાથે અન્ય પાકોની પણ આવક થઈ રહી છે. લસણના મણના ચાર હજાર નવસોથી છ હજાર પાંચસો રૂપિયાનો રેકોર્ડ બ્રેક ભાવ ખેડૂતોને મળ્યા હતા. છ હજાર પાંચસો અત્યાર સુધીનો સૌથી વધુમાં વધુ ભાવ છે જે ખેડૂતોને મળ્યો હતો. અમરેલી જિલ્લામાં નાના મોટા યાર્ડ આવેલા છે. યાર્ડમાં ખેડૂતો પાક લઈને આવી રહ્યા છે, યાર્ડમાં વેચાણ કરે છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના એક હજાર ત્રણસો એક રૂપિયા ભાવ રહ્યો હતો. કપાસનો ભાવ બારસો રૂપિયાથી લઈને ચૌદસો છવ્વીસ રૂપિયા બોલાયો હતો. બીજી તરફ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં બટાટાનું વાવેતર મબલખ પ્રમાણમાં થાય છે, ત્યારે તાજેતરમાં બટાટાનું વાવેતર કરતા ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા હતા કે જિલ્લામાં આવેલ કોલ્ડ સ્ટોરેજના ભાડાઓમાં વધારો થતા બટેટાનું વાવેતર કરતા ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. તો બીજી તરફ હવે બટાટાના પાકમાં સુકારા નામનો રોગ આવતા બટાટા પકવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી ખાતે ફેબ્રુઆરી મહિનામાં મિની ભાદરવી કુંભ પણ યોજાતો હોય છે, જેમાં ગબ્બર પરિક્રમા મહોત્સવને લઈને માઈ ભક્તો દેશ વિદેશમાંથી માતાજીના દર્શન કરવા આવતા હોય છે. ત્યારે બે હજાર ચોવીસના ગબ્બર પરિક્રમા મહોત્સવ મિની કુંભને દેવસ્થાન ટ્રસ્ટ તરફથી પાંચ દિવસનો મહોત્સવ પર્વ જાહેર કરાતા વખતે માઈ ભક્તો સૌથી વધુ અંબાજી ખાતે આવશે અને પરિક્રમા મહોત્સવમાં જોડાશે. કમોસમી વરસાદના લીધે અનેક વાર ખેડૂતોને પોતાના પાકને લઈને મોટું નુકસાન સર્જાયું છે, ત્યારે ફરી એકવાર બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના લીધે ખેડૂતો ફરી એકવાર ચિંતિત બન્યા હતા. તેમના શિયાળા પાકને નુકસાન સર્જાવાની ભીતિ સર્જાઈ હતી. તો કમોસમી વરસાદી માહોલને જોઈ ખેડૂતોના માથે ચિંતાની લકીરો ખેંચાય છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં કૃષિ વિભાગની બેઠક મળી હતી, જેમાં ટેકાના ભાવે ખરીદીના ભાવ નક્કી કરાયા અને ખરીફ પાકોના ભાવ અંગે કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવી. આ બેઠકમાં કિસાન સંઘના આગેવાનો હાજર રહ્યા હતા. તો ચણા, રાયડો અને તુવેરની ટેકાના ભાવે ખરીદી માટે પાંચમી ફેબ્રુઆરી થી ઓનલાઈન નોંધણી શરૂ થશે અને વીસ ફેબ્રુઆરીથી ટેકાના ભાવે સરકાર ખરીદી શરૂ કરશે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.